દર્શક મિત્રો, 31 ડિસેમ્બરે યુવાનોમાં થનગનાટ હોય છે અને ઘણી બધી જગ્યાઓએ પાર્ટી થાય છે. જાહેર રસ્તા ઉપર પાર્ટી થાય, ફાર્મ હાઉસ પર, લોકો પોતાના ઘરોમાં પણ પાર્ટી કરે, ગ્રુપમાં પણ પાર્ટી કરતા હોય છે. ઘર, ગ્રુપ કે ફાર્મ હાઉસ ઉપર શાંતિથી પાર્ટી થતી હોય તો એમાં કોઈને કશો વાંધો હોતો નથી. નમસ્કાર દર્શક મિત્રો, આજે એટલે 31 ડિસેમ્બર 2023નો છેલ્લો દિવસ અને આ છેલ્લા દિવસને વિદાય આપવા માટે અને નવા વર્ષના વધામણા આપવા માટે ઘણા વખતથી 31 ડિસેમ્બરની રાત્રે પાર્ટી થાય છે અને તમે બધા પણ પાર્ટી કરતા હશો, મોજ મજા કરતા હશો, પરંતુ પોલીસે શું તૈયારી કરી છે એની અમે વાત કરીશું. એ તમારા માટે જરૂરી છે, તો એના વિશે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, 31 ડિસેમ્બરે યુવાનોમાં થનગનાટ હોય છે અને ઘણી બધી જગ્યાઓએ પાર્ટી થાય છે. જાહેર રસ્તા ઉપર પાર્ટી થાય, ફાર્મ હાઉસ પર, લોકો પોતાના ઘરોમાં પણ પાર્ટી કરે, ગ્રુપમાં પણ પાર્ટી કરતા હોય છે. ઘર, ગ્રુપ કે ફાર્મ હાઉસ ઉપર શાંતિથી પાર્ટી થતી હોય તો એમાં કોઈને કશો વાંધો હોતો નથી, પરંતુ જ્યારે જાહેર રસ્તા ઉપર તમે નીકળો અને કોઈને હેરાન કરો તો મુશ્કેલી થઈ શકે છે. ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયે તાજેતરમાં દરેક જિલ્લાના પોલીસ વડા અને દરેક શહેરના પોલીસ કમિશનર સાથે વિડીયો કોન્ફરન્સથી બેઠક કરી હતી અને 31 ડિસેમ્બરે જે તૈયારીઓ કરવાની છે એના વિશે વાત કરી છે. એટલે તમે એટલું ધ્યાન રાખજો કે પોલીસે એટલી જબરજસ્ત તૈયારી કરી છે કે તમે જો જરા આડાતેડા થશો કે દારૂ પીને બબાલ કરશો તો તમે સમજી લેજો કે પોલીસના ફટાકા પડશે અને પોલીસના દંડા છે ને શિયાળામાં પડે તો આખી જિંદગી યાદ રહેતા હોય છે. એટલે તમે પાર્ટી કરજો, એનો કોઈ જ વાંધો નથી, પરંતુ એટલું ધ્યાન રાખજો કે કોઈને હેરાન નહીં થાય અને રસ્તા પર બબાલ નહીં કરતા, નહીં તો તમને ચોક્કસ પોલીસ ઉઠાવી જશે. હવે વિકાસ સહાયે જે વાત કરી છે કે આખા ગુજરાતની અંદર એવી તૈયારી કરવામાં આવી છે કે દરેક પોલીસ સ્ટેશન હોય એમાં એક સિનિયર પોલીસ ઓફિસરને રાખવામાં આવ્યા છે, એટલે કોઈની પણ ફરિયાદ આવે તો તરત એનો ઉકેલ આવે. બીજું કે મોટી સંખ્યાની અંદર બ્રેથ એનાલાઇઝર રાખવામાં આવ્યા છે, એટલે તમે દારૂ પીને જતા હશો અને પોલીસ તમને પકડશે તો આ બ્રેથ એનાલાઇઝરથી ખબર પડશે કે તમે દારૂ પીધો કે નથી પીધો. એ ઉપરાંત ડ્રગ ટેસ્ટિંગ કીટ પણ રાખવામાં આવી છે અને ઓન the spot એનું ટેસ્ટિંગ થશે એટલે એ પણ ખબર પડી જશે કે તમે ડ્રગનું સેવન કરીને ઘરેથી નીકળ્યા છો કે નથી નીકળ્યા. જે લોકો સ્પીડમાં વાહન ચલાવતા હશે એના માટે ઇન્ટરસેપ્ટર વાહનો પણ રાખવામાં આવ્યા છે, એટલે તમે ફૂલ સ્પીડે વાહન ચલાવતા હશો તો પણ પોલીસ તમને પકડી લેશે. ઉપરાંત સ્પીડ ગનનો પણ ઉપયોગ રાખવામાં આવ્યો છે. સ્નીફર ડોગની મદદ લેવામાં આવી છે, એટલે કોઈ જગ્યાએ કંઈ શંકાસ્પદ થઈ રહ્યું છે કે કંઈ પણ હશે તો આ સ્નીફર ડોગ તરત જ પકડી પાડશે. બીજું એક ખાસ, મહિલાઓની છેડતી માટે સી ટીમને એલર્ટ મોડ પર મૂકી દેવામાં આવી છે, એટલે કોઈ પણ યુવતીની છેડછાડ થશે અને આ સી ટીમને ખબર પડશે તો પણ તમને ફટકા પડી શકે છે. એટલે કહેવાનો આશય એટલો જ છે કે તમે ચોક્કસ જ 31 ડિસેમ્બરની પાર્ટી કરજો, મોજ મજા કરજો, પરંતુ જો તમે કોઈને હેરાન કરશો તો પોલીસના દંડા ખાવા માટે પણ તૈયાર રહેજો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.